પેટ અને વેઠ આ બેની અંદર આ સંસારી જીવડો એટલો બધો નિમગ્ન બન્યો છે કે એને ગમે એટલો સત્સંગ ગમે એટલી કથા ગમે એટલું ભગવાનનું નામ એટલા પ્રમાણમાં નથી ચડતું કે એનો રંગ લાગી જાય પણ જો પ્રયત્ન કરવાનો છે મારો કહેવાનો અર્થ અહીંયા સીધો એવો છે કે પ્રયત્ન કરો થોડા નજીક રહીએ નજીક રહેવા કરવાનું શું કઈ જોડે મૂર્તિ નથી રાખવાની અથવા તો અહીંયા મૂર્તિ રાખી છે એની પાસે આવીને નથી બેસવાનું તમે ભગવાનની નજીક રહો એવું આચરણ બનાવવાનું છે આચરણ ને સુધારવાનું છે બહુ જલ્દી નહીં ધીરે ધીરે ભલે પણ ધંધો કરતા હોય ને બહુ મોટો ધંધો હોય અને નજીવું ખોટું કરવાથી બહુ મોટો નફો મળતો હોય તો એ નજીવું ખોટું નહીં કરવાનું એટલે તમે ભગવાનની નજીક છો